યાત્રાધામ અંબાજીમાં E - KYC કરવા વહેલી સવારથી લોકો લાઈનોમાં જોડાયા. અંબાજીમાં આધાર કાર્ડમાં સુધારણા કરવાના કાર્યક્રમને કારણે વહેલી સવારે પાંચ વાગ્યાથી ગ્રામ્ય પંચાયત ઓફિસે લાંબી લાંબી લાઈનો લાગી. કકડતી ઠંડીમાં આજુબાજુના ગામડાના આદિવાસી બાળકો લાઈનોમાં લાગ્યા. નાના બાળકો પણ વહેલી સવારથી ઈ કેવાયસીની કતારમાં. કેવાયસી લિંક કરાવવા માટે રાતના બાર વાગ્યાથી લોકો લાઈનોમાં ઊભા છે. બાકી રહેતા લાભાર્થીઓ સત્વરે પોતાનું ઈ કેવાયસી કરાવી લેવા તંત્ર તરફથી કરાયો અનુરોધ. રેશન કાર્ડના ઈ કેવાયસીથી ભવિષ્યમાં ભારત સરકાર તેમજ રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ સરળતાથી લાભાર્થીઓ લઈ શકશે. તમામ રેશન કાર્ડ ધારકોએ કુટુંબના તમામ સભ્યોનું વ્યક્તિગત ઓળખની ખરાઈ માટે ઈ કેવાયસી કરાવવી જરૂરી બન્યું છે.
આવ્યા છે રણપુરથી.
રાણપુરથી સર, કેટલા વાગે આવ્યા તમે?
બાર વાગે.
શેના માટે આવેલા છો તમે?
લીક કરવા માટે.
લિંક કરવા, કેવાયસી લિંક કરવા આવ્યા છો આધાર કાર્ડ જોડે? સરસ. આ નાના ભૂલકાઓ પણ આવેલા છે અહીંયા. કાંઈ રાતના બાર વાગ્યાના અહીંયા બેઠેલા છે અંબાજી ગ્રામ પંચાયતના આગળ. આટલી મોટી લાઈન લાગેલી છે અહીંયા.